vadodara શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તારમાં ભૂદેવ કોલોની સામે સ્લમ ક્વાર્ટર્સની બાજુમાં વડીલ વિહાર વાટિકામાં અવારનવાર થતા કાર્યક્રમોના કારણે સ્થાનિકોને થતી હેરાનગતિને લઈને vadodara મહાનગરપાલિકા ખાતે મોરચો માંડ્યો હતો. vadodara શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તારમાં ભૂદેવ કોલોની સામે સ્લમ ક્વાર્ટર્સની બાજુમાં આવેલ વડીલ વિહાર વાટિકા vadodara મહાનગરપાલિકા હસ્તકનું છે. જ્યારે વડીલ વિહાર વાટિકામાં અવારનવાર કાર્યક્રમો યોજાતા હોય છે, જેના કારણે સ્થાનિકોનો આક્ષેપ છે કે તેનાથી તેમને હેરાનગતિનો સામનો કરવો પડતો હોય છે. આ વડીલ વાટિકામાં અનેકોવાર કાર્યક્રમના કારણે વિસ્તારમાં રહેતા બીમાર તેમજ વિદ્યાર્થીઓને કાર્યક્રમોમાં વાગતા લાઉડ સ્પીકરોથી પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે. તેથી તેની સાથે જ જ્યારે પણ આ વડીલ વિહાર વાટિકામાં કાર્યક્રમ યોજાતા હોય છે ત્યારે અસંખ્ય લોકો પોતાના વાહનો આડેધડ પાર્કિંગ કરતા હોય છે, જેથી સ્થાનિકોને આવવા જવામાં પણ મુશ્કેલી પડતી હોય છે. vadodara મહાનગરપાલિકા દ્વારા આપેલ આ જગ્યા ભાડા પેટે આપેલ છે, જેનો હેતુ માત્ર ને માત્ર દિવ્યાંગ લોકોને વિસામા પૂરતી ઉપયોગ કરવામાં આપેલ છે. આ જગ્યાને ભાડા કરાર જે તે સમયે vadodara મહાનગરપાલિકાએ આપી હતી તે માલિકી તરીકે અત્યારે હક ધરાવતા નથી. તેની જગ્યાએ અન્ય કોઈ સંસ્થાની પ્રવૃત્તિ ચાલે છે, જેમ કે બર્થડે પાર્ટી, લગ્ન પ્રસંગ, રમતગમત, ડીજે પાર્ટી, સગાઈઓ, homeopathy, physiotherapy, dance party, music party, બેસણું જેવી પ્રવૃત્તિઓ થાય છે, જેના કારણે જ સ્થાનિકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે vadodara શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તારમાં ભૂદેવ કોલોની સામે સ્લમ ક્વાર્ટર્સની બાજુમાં વડીલ વિહાર વાટિકામાં અવારનવાર થતા કાર્યક્રમોના કારણે સ્થાનિકોને થતી હેરાનગતિને લઈને vadodara મહાનગરપાલિકા ખાતે મોરચો માંડ્યો હતો.
પટેલ છે, કારેલીબાગ બુદ્ધદેવ કોલોની સામે સ્લમ ક્વાર્ટર્સમાં રહીએ છીએ. ત્યાં વડીલ વિહાર આવેલું છે. તો એ અપંગોનું છે, પણ છે ને ડોહાએ હજમ કરી લીધું છે અને અપંગો કોઈ રહેતું નહીં, ખાલી એક જ અપંગ રહે છે. અને પંદર દિવસથી હમણાં લગભગ છે ને બહુ ખતરનાક એ જ વાડી બનાવી દીધી છે. પ્રસંગ અને પ્રસંગ જ ચાલે છે અને સ્પીકર, લાઉડ સ્પીકર અને એ બધું એટલું જોરથી વગાડે છે ને કે આજુબાજુ રહીશો એટલે હેરાન થઈએ છે ને અમે લોકો, એની કોઈ હદ જ નહીં. સ્પીકરો વગાડે, નાના છોકરાઓ ભણતા હોય એ બી ભણવામાં બી ધ્યાન નહીં આવતું. હવે એવું બધું રજૂઆત લઈને અમે આવ્યા છે. આ બધું રજૂઆત છે અમારી જોડે, એ કમિશનર સાહેબને મળવા આવ્યા છે. એટલે જે અપંગોની જગ્યા હતી ને એ ડોહાઓ હવે રાજ કરે છે. થઈ વડીલ વિહાર બનાવી દીધું છે. અપંગો એક જ રાખે છે અને અપંગ એક જ છે, એને નહીં જમવાનું હાલતા, નહીં કશું હાલતા. આ વાડી અપંગો માટેની છે, ડોહા માટે પ્રસંગો થાય, વાડી બનાવી દીધી છે. રજૂઆત આ જે મુદ્દા લઈને આ છે બધી રજૂઆત કરીશું અમે. દબાણ બી દબાણ બી બધું બહુ વધારી દીધું છે, નવું બનાવી દીધું છે. હા, કરે છે. પાર્કિંગનું બી જેવી તેવી પાર્કિંગ કરે છે.